નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રીના આગમનને કારણે ધર્મજ ખંભાત રોડની રાતોરાત સાફ સફાઈ કરી દેવામાં આવે છે. ગુજરાતના મુખ્યમંત્રી આજે આણંદ જિલ્લાના બોરસદ ખાતે 228 કરોડના વિવિધ વિભાગોના વિકાસ કામના પ્રકલ્પોનું ઈ લોકાર્પણ કરવા પધારવાના હોય, મુખ્યમંત્રીને બધું સારું સારું દેખાય અને વિભાગોની કામગીરી સુંદર લાગે તેવી છાપ લઈને જાય તે માટે સમગ્ર તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. મુખ્યમંત્રીના પ્રવાસને લઈને જે રોડ ઉપરથી પસાર થવાના છે તે રોડ ઉપર સવારથી પોલીસ તૈનાત કરી દેવામાં આવે છે. તો બોરસદ ખાતેથી 228 કરોડના વિકાસ કામોની આણંદ જિલ્લાને ભેટ આપી ત્યાંથી ખંભાતના ખાતે એક સામાજિક પ્રસંગમાં રોડ માર્ગે જવાના હોય, ધર્મજથી ખંભાતના રોડની લોટરી લાગી હોય તેમ રોડની સાઈડમાં સાફ સફાઈ વગેરેનું કામ રાતોરાત વહેલી સવારથી ચાલુ થઈ જતા રોડનું નસીબ ખુલી ગયું છે. Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.